પ્રશાસનના પાપે અમદાવાદમાં ખેલૈયાઓને મુશ્કેલી પડવાનું નક્કી. અમદાવાદ શહેરમાં ખોદકામના કારણે મોડી રાત્રે ટ્રાફિક જામ નક્કી. કર્ણાવતી ક્લબ, રાજપથ ક્લબ અને વાયએમસીએ ક્લબ પાસે ખોદકામ. એમસીની જેમ ઓડા પણ હેરાનગતિ માટે જવાબદાર. ઠેર ઠેર ખાડાઓના કારણે ખેલૈયાઓને હાલાકી પડવાનું નક્કી. એસપી રિંગ રોડથી શેલા જવાનો માર્ગ પણ બંધ.
અમદાવાદ મહાનગરપાલિકા અને ઓડા દ્વારા નવરાત્રિ સુધીમાં અમદાવાદ શહેરના રોડ રસ્તા રિપેર કરવાની સૂચના માત્ર કાગળ પર રહી હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. પહેલું નોરતું છે, નવરાત્રિની શરૂઆત થઈ છે, પણ અમદાવાદ શહેર અને અમદાવાદ ગ્રામ્યના રસ્તાઓની હાલત હજી પણ ભારે બિસ્માર છે. abpasmita હાલ શેલા જવાના માર્ગ ઉપર ઉપસ્થિત છે. દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવી રહ્યા છીએ. ઓડા તરફથી જે વરસાદની લાઈન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેના કારણે એસપી રિંગ રોડથી શેલા જવાનો આખે આખો જે માર્ગ છે તે એક તરફથી બંધ કરી દેવામાં આવ્યો છે. એટલું જ નહીં, અન્ય જે રોડ છે ત્યાં આગળ જ વાહનો અવર જવર કરતા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. વરસાદી પાણીનું સીધું પમ્પિંગ સ્ટેશનમાં જોડાણ થાય તેના માટે આ લાઇન છે તે લગભગ છેલ્લા 8 મહિનાથી નાખવામાં આવી રહી છે અને તેના કારણે થઈને આ રોડ છે તેને બંધ રાખવામાં આવ્યો છે. પહેલાં નોરતે તમામ રોડ મોટરેબલ કરવાની સૂચના આપવામાં આવી હતી, પરંતુ નવરાત્રિ આવી ચૂકી છે અને અમદાવાદ શહેર તેની સાથે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારોમાં ખેલૈયાઓ વધુ ગરબા માટે જતા હોય છે અને તેવા સંજોગોમાં પ્રશાસનના કારણે નાગરિકોને ઉબડખાબડ રોડ ઉપરથી પસાર થવું પડે તે પ્રકારની પરિસ્થિતિ છે અથવા ભારે ટ્રાફિકની સમસ્યાથી ઝઝૂમીને અલગ અલગ પ્લોટ ઉપર પહોંચવું પડે તે પ્રકારની પરિસ્થિતિ અમદાવાદ શહેર અને તેની સાથે અમદાવાદ ગ્રામ્યમાં જોવા મળી છે. કેમેરામેન પિયુષ રેવા સાથે કુશાંક સોની, abpasmita, Ahmedabad. અમદાવાદ મહાનગરપાલિકા ઓડા અને નેશનલ હાઈવે ઓથોરિટી તરફથી કરવામાં આવતા કાર્યો ખેલૈયાઓના રંગમાં ભંગ પાડી શકે અથવા ટ્રાફિકની પરિસ્થિતિનો જૂજ સામનો કરવો પડે તે પ્રકારની પરિસ્થિતિ હાલ સમગ્ર અમદાવાદ શહેરમાં છે. abpasmita હાલ અમદાવાદના એસજી હાઈવે પર ઉપસ્થિત છે, જ્યાં આગળ નેશનલ હાઈવે 6 લેન કોરિડોર બનાવવાનું કામ ચાલી રહ્યું છે અને ટ્રાફિક વિભાગ તરફથી આ રોડ છે તેને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. મહત્ત્વની વાત છે કે કોર્પોરેટ રોડથી સામેની તરફ મોટાભાગના જે પ્લોટ છે તે આવેલા છે, જેમાં અમદાવાદ શહેરની વાત કરીએ તો મુખ્યત્વે Karnavati club, Rajpath club, YMCA club જેવા ક્લબ આવેલા છે. તો ગ્રામ્ય વિસ્તારમાં ક્લબ 07 અને શેલા વિસ્તારમાં પણ અનેક પ્લોટ જેમાં ગરબાના આયોજન કરવામાં આવેલા છે. પરંતુ અત્યારે પરિસ્થિતિ એ પ્રકારની છે કે 6 લેન હાઈવેની કામગીરી થતી હોવાના કારણે રોડ પર ડાયવર્ઝન આપવામાં આવેલું છે અને આ જે રોડ આપ જોઈ રહ્યા છો તે કોર્પોરેટ રોડથી સીધા જમણી તરફ વળી અને કર્ણાવતી ક્લબ જવાનો રોડ છે, પણ ટ્રાફિકના ડાયવર્ઝનના કારણે આ રોડ છે તેને બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે સાંજના સમયે નવે નવ દિવસ આ રોડ ઉપર ટ્રાફિકની ભારે મુશ્કેલી ઊભી થાય તે પ્રકારના એંધાણ છે. એટલું જ નહીં, ડાયવર્ઝન સિવાય પણ જ્યાં આગળ પણ રોડ તૂટેલા છે ત્યાં આગળ પણ ખેલૈયાઓને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે તેમ છે, કારણ કે અમદાવાદ મહાનગરપાલિકા અને ઓડા દ્વારા નવરાત્રિ દરમિયાન શહેરના રોડ રસ્તા રિપેર કરવાની સૂચના માત્ર કાગળ પર રહી છે અને ખુદ મહિનાની શરૂઆતમાં અમદાવાદ મહાનગરપાલિકાના રોડ કમિટી ચેરમેન જયેશ પટેલે રોડ કમિટીને સૂચના આપી હતી કે નવરાત્રિ પહેલાં શહેરના રોડ રસ્તા મોટરેબલ કરવા. આમ પહેલાં નોરતે અમદાવાદ શહેરમાં ઠેર ઠેર કરવામાં આવેલા ખોદકામ અને આપવામાં આવેલા ડાયવર્ઝન ખેલૈયાઓ માટે મુશ્કેલી સમાન સાબિત થઈ શકે તેમ છે. કેમેરામેન પિયુષ લેવા સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.